બોલો રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, સત્ય સનાતન ધર્મની જય, હનુમાનજી મહારાજની જય, એકાદશી માતની જય. તો ચાલો મિત્રો, આજે આપણે એકાદશીની વાર્તા કરવાની છે. દેવવશીય અથવા તો દેવપોઢી અથવા તો શયન એકાદશી છે, એની વાર્તા આપણે આજે કરશું. યુધિષ્ઠિરે કહ્યું, હે કેશવ, હું તમને પદ્મ એકાદશી અથવા તો દેવવશની એકાદશીની વ્રત વિધિ જાણવા ઈચ્છું છું, તો આપ મને વ્રત વિધિ કહી સંભળાવો. શ્રી કૃષ્ણ કહે છે, હે રાજન, બ્રાહ્મણજીએ આ અનુપમ કથા નારદજીને કહી હતી તે હું કહી તમને સંભળાવું. સૂર્યવંશમાં માંધાતા નામે એક સત્યનિષ્ઠ રાજા થઈ ગયો. આ રાજા ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ હતો. તેના રાજ્યમાં પ્રજા સર્વ પ્રકારે સુખી હતી. પૂર્વના કોઈ પાપને લીધે રાજ્યમાં સતત ત્રણ વર્ષ દુકાળ દારૂણ દુકાળ પડ્યો. લોકોને ભૂખે મરવાનો વારો આવ્યો. સ્ત્રીઓ કરુણ રુદન કરવા લાગી. બાળકોને ભૂખ નિહારી મા બાપનું હૃદય દ્રવી ઉઠ્યું. કેટલાક લોકો શુદ્ધા દેવીના ખપ્પરમાં હોમાઈ ગયા. અનાજના એક એક દાણા માટે લોકો વલખા મારતા અનાજના સાચા પડવા લાગ્યા. રાજાએ વિચાર્યું કે અન્ન બ્રહ્મ છે, સમગ્ર વિશ્વનો આધાર અન્ન પર જ છે. અન્ન અન્નપૂર્ણ દેવી જરૂર ઉઠ્યા હોય એવું લાગે છે, તેમ જરૂર મારો કંઈક દોષ હોવો જોઈએ. આખરે મહર્ષિ અંગીરસના એ આદેશથી માંધાતાએ અષાઢ સુદ અગિયારસે દેવવશીય એકાદશીનું વ્રત કરે છે. મુનિએ કહ્યું, હે રાજન, આ એકાદશી મનોવાંછિત ફળ આપનારી અને ત્રિવિધ તાપને હરનારી છે. લોકો માટે આ વ્રત હિતકારી અને પ્રતિકારી છે, માટે તારે આ પ્રજાએ પણ દેવ દેવવશી એકાદશીનું વ્રત કરવું જોઈએ. માંધાતાએ પ્રજાના સહકારથી આ એકાદશીનું વ્રત કર્યું. મુશળધાર વરસાદ થયો અને ધરતી હરિયાળી બની, પશુધન બચી ગયું અને લોકો પણ હર્ષ વિભોર બનીને નાચવા ઉઠ્યા. સારા પાકની આશાએ ખેડૂતો આનંદમગ્ન બન્યા. આ વ્રત કરવાથી પ્રજા સુખી થાય છે અને દુષ્કાળનું દુઃખ દૂર થયું.
અનાજનો મલબક પાક થયો, માટે ભક્ત અને મુક્તિ અપનારું આ વ્રત સૌએ કરવું જોઈએ. આ વ્રત કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. અષાઢ સુદ અગિયારસે એ શયની એકાદશી અથવા તો દેવશયની એકાદશી કહેવાય છે. આ પરમ પવિત્ર દિવસે વિષ્ણુ શયન વ્રત અને ચાતુર્માસ વ્રતના પ્રારંભનો નિયમ લેવામાં આવે છે. મોક્ષની આકાંક્ષા રાખનારા મનુષ્ય આ દિવસે શયન વ્રત તથા ચાતુર્માસ વ્રતનો આરંભ કરવો જોઈએ. દેવ દેવશયની એકાદશી દેવપોઢી એકાદશી પણ કહેવામાં આવે છે. અષાઢ સુદ અગિયારસ થી ચાર મહિના ભગવાન વિષ્ણુ સાગરમાં શયન કરે છે. આથી માનધાતા રાજાએ આ પરમ પવિત્ર દેવ દેવાશય પ્રસંગ પ્રસંગ યાદ કરી રસના આદર્શ અનુસાર શ્રદ્ધા સાથે આ અનુપમ વ્રત કર્યું. મોં માંગ્યા મેઘ વર્ષે અને અષાઢ સુધારે તો આખું વર્ષ સુધરે. એમ આ એક એકાદશી વ્રત કરે તો મનુષ્ય પણ સુધરી જાય. આ વ્રત કરવાથી પરિણામ એ આવ્યું કે મીઠા મેઘ વરસ્યા અને અનાજના અંબાર થતા રાજા અને પ્રજામાં આનંદ છવાઈ ગયો. ચાતુર્માસ દરમિયાન વ્રતધારીએ રીંગણા, કારેલા, કોળું વગેરે શાક ત્વજ ત્વજ ગણવા જોઈએ. માસ શ્રાવણ માસના શાક, ભાદરવામાં દહીં, આસો માસના દૂધ અને કારતક માસના દ્વિદોળવાળા કઠોળોનો વ્રતધારીએ ત્યાગ કરવો જોઈએ. ચાતુર્માસ દરમિયાન યોગ યોગ અભ્યાસ કરવાથી બ્રહ્મપદની પ્રાપ્તિ થાય છે. જે વ્રતધારી હોમ નમો નારાયણ મંત્રનો એકાગ્રતા પૂર્વક જાપ કરે છે અને તે અનંત કાળ તે અનંત ફળની પ્રાપ્તિ થાય છે અને તે પરમ ગતિને પામે છે. બોલો એકાદશી માતની જય. જો અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.